હજી મોઢામાં સા નત ગયો, જોતા ખરી. બે બે વહુ છે છતાં સા નત કરતી. આ ડોહો છે ને કઈ કે નહીં, કે ને ડોહો કે સા કરો બાયું તો સા કરે, બીત્યું નથી, નકર હહરાથી તા વહુ થર થર ધ્રુજતી હોય. અને તા ક્યાં કઈ પડી કે આપણે કઈ કઈ બ ડોહીનું ઉલારવી, ડોહીનું ઉલાયરા રાખે આખો દી, બસ ઉલાયરા રાખો.
તારે તો બોલ બોલ કરવા સિવાય કંઈ ધંધો છે કે નહીં? આખો દી વહુને કંઈ મારાથી કહેવાય નહીં, તમે વાત કરતી હતી.
હા, બાયડીને કુકાવા રખાય આખો દી. બાયડી બસ કુકાવા હાટું દાઈ લઈ આવ્યા, બસ બોયલા રાખવાનું, તું આવી છે ને તું ઓવી છે ને.
એ શું કરો બા?
આ રઈ ભાઈ માળા કરતી હતી, ઈમાંય તાર બાપુજી વયસમાં ઉધર ખાય ને બોલ બોલ કરે ને ઈમાંય મારે આમાં જોતા પછી ભૂલાઈ જાય. બોલ ને માં, હું કામ હતું મારા દીકરાને કઈ?
હું કહું કે બા હજી ચા પાણી નથી કર્યા, ચા પીવી હવે હો.
હાથી લે ને હમણાં સા કરતા હું વાર લાગીએ, કા સોનલ જ મૂકો સા, શું કરે તાર વો?
ઈ બા એ રહી જો તૈયાર થઈ ગઈ, અમારે બેયને હે ને સ્કૂલે જવાનું હે ને ઓલું આવ્યો ને લેટર તો એ જમા કરાવો જો હે, સાઈન કરાવવાની હે, તો અમે વેલેરા નીકળી જાય. તો કાલ ચા પાણી કરો તો પીને જાય, નાસ્તો કરી લ્યો. ભાભી શું કરે?
કઈ નથી ખબર માં, હું તો જો અહીંયા હમણાં બસ નાઈ ધોઈ નાઈ નાઈ માળા કરવા બેઠી, કોક સા કરે તો આપી જાય તો પી લઈએ, કા નીચે પીવા જાઉં કે હું કઈ મન નથી કઈ આપી જાય. સોનલને કેમ સા મૂકી દે ને લોટ બાંધ નાખે ને રોટલી કરી નાખે, બધા ખાઈ લે પછી જાજો, કેમ કે પછી મોડું થઈ જાહે, નકર પછી આવ્યો તા.
બા એને એમાં એવું છે બા કે એને છે ને ઉલટી થઈ જાય, ચાનો ને સુગંધ આવે ને બનાવે રોટલી તો કા તમે કા ભાભી કરી નાખો તો વાંધો ના આવે.
કઈ માઈ તમે છે નકર ન કરવું પડે સોનલને ન્યા, અમને હાથ ઉલટ્યું થાત્યું બધુંય થાતું તોય કરતા, પૂછતા બાપુજીને બધુંય કરી લેતા, તીને કે કર નાખે કઈ ઉલટી ન થાય.
એ ના બા એને એવું થઈ જાય હો, અને બા એને લોહી ઓછું છે એટલે બહુ પછી ડૉક્ટર એને મનાઈ જ કરી ઉલટી કરવાની, જેવી ઉલટી કરે ને એવી પછી બેભાન થઈ જાય. મને બીક લાગે હો બા, તમે ઊભા થઈને જાવ, સા મૂકી દો ને ભાભીને કયો લોટ બાંધી લે, બહુ વાર્તા પૂરી, શું વાર લાગે ત્યાં. હમણાં એને આરામ કરવા દ્યો, એને નથી રહેતું ઠીક વાતું કરતા. સોનલ તમે ન કરો તો સોનલ વાત ઓલું કરો, તમે ને ભાભી ન કરો તો હું મૂકી દઉં, બીજું હું.
હાસી વાત છે સંદીપની. મુખ્ય સા ને લોટ બાંધતા શું વાર લાગે? દસ મિનિટ થાય. કયું નહીં માળા કરે ને વાતું કરે, એના કરતાં તું એક કામ કર નાખ ને, મોટી વહુને કે ઈ લોટ બાંધ નાખે ને રોટલી કરી નાખ, બધાને બે બે રોટલી જોઈએ હીરા વાટાણે, કંઈ જાજુ ન હોય. હું એમાં ઓલું કરવાનું? સોનલ વહુને ઠીક નહોતું એટલે જ કે સંદીપ, કાં સંદીપ? ના ના ન કરવા દેતો હો. બિચારીને લોહીના બાટલા સડાવ્યા, હમણાં માન હાજી થયો ભાઈ.
એટલે જ ને બાપુજી, એટલે જ હું કહું કે બાને કે તમે બા કરી નાખો, બા તમે ન કરો તો હું ચા મૂકી આવું, લોટ બાંધતા તો મને બહુ નહીં ફાવે, તો ચા કરી નાખો એવું હોય તો બાઈને બા બાપુજી એને પછી નાસ્તો બહુ ન દેવાય બરાબર ને, આવું છે તો પછી ખોટે ખોટી માંદી પડે, હેરાન થાવું એના કરતાં.
ના ના હાસી વાત છે ભાઈ તારી, જાને તું મૂકીએ ને સા.
મોટીને કે ને ઈ શું કરે, માર માળા પૂરી કરીને કરું, તમારે મોડું થતું હોય તો નીકળી જાવ જાવ.
હા, એટલો સાતો કરી દ્યો ન્યા, વાતું કરતા મોડું થઈને બહાર નથી કંઈ ખવડાવવું, મારે માંદી પડીએ. તમને નથી ખબર કેવું છે એને હાલત છે અત્યારે. પછી પ- કાલ પરમ દી તો એને ડૉક્ટરને બતાવવા જવાનું છે, એ જ કહેતી હતી. તમે જાઓ તો ઊભા થઈ જાઓ, પછી વાંધો નહીં, કરી લેજો બધું. હો, અમે નીકળીએ પછી.
હા, તું જા, હું હમણાં સા મૂક દઉં ને મોટીને બોલાવતી આવું. હા, તું જા, તૈયાર થાવું હોય તો થઈ જા. પછી આ બધું કામ પડ્યું હતી કસરા ને પોતાની કોણ કરીએ ભાઈ?
ઈ બા થાય એટલું કરજો, પછી અમારે કામ હેતી જવું પડીએ, બપોર થઈ જાહે હો. અને રસોઈ એને વહેલી કરી નાખજો, કેમ કે વહેલું એને જમવાનું દઈને દવા દેવી જોઈએ ને બા એને એને બધું ટાઈમસર હવે સાચવવું પડીએ ટાઈમ, એને નથી ખબર પડતી, માંદી પડીએ ગાંઠેકની.
હા માં, અમે અમને આવું હતું બધું, કોઈ દી તાર બાપુજી કઈ ધ્યાન નથી રાખ્યું. આમ નામ છે અમે તા એમની જો બધા મોટા થઈ ગયા, છોકરા એને ન્યાય થઈ ગયા, તોય હજી તાર બાપુજી કોઈ દી ભાવ નથી પૂછ્યો. તમારે તો હાવ અમે તમારા ઘેર જ નવી નવાઈ આવી.
સારું બા, ચા મૂકો, હું આવું હો.
એ હા, જોઈ લે કેવી છે, સા કરો સા કરો, કેવી હે? કઈ ગી મને ઉલટી થાય કે ના ખબર છે ઉલટી થાય કે નહીં, કેવી છે હે? ને સંદીપ તો હાવ ગેલો થઈ ગયો બાઈ વાહે. ભાઈ મોટીને કહું કે તું લોટ બાંધ ને હું સા મૂકું, ખાઈને જાય વેલેરા. પાછી વેલેરી આવે તો કામ કરવા લાગે, નકર ન્યા પાછી મોડું થાય તો રાંધવાય નહીં લાગે, પાછી રોટલીમાં ઉલટી થાય ને ઉમાં ઉલટી થાય ને. લે હાલ મોટી પાસે જાઉં.
સોનલ, શું કરે છે?
હા ભાઈ, હમણાં નીચે આવીને બેઠી, એટલે નીચે ઉતરીને સીડી તોય મને તો શ્વાસ ચડવા માંડ્યો. એવું કેમ થાય છે મને સંદીપ?
હાય રે, બહુ નથી થતું ને? શું કરવા તું થોડી થોડી ઉતરી હે, ધીરે ધીરે ઉતરાય ને શું કરવા એમ ઉતરી?
ના રે, ધીરે જ ઉતરી, પણ ખબર નહીં હવે શ્વાસ ચડે છે. હવે જલ્દી જાવ ને, ભૂખ લાગી ગયો, કોઈ કંઈ કરતું નથી. પછી તમે કહો કે ટાણે તું દવા નથી પીતી.
એ બાને કહી આવ્યો, બા કે હું ચા મૂકું ને ભાભી છે ને હમણાં લોટ બાંધે તો એ કે પછી છે ને તમે નાસ્તો કરીને જાવી કે મેં મને કે સોનલને કેને કર નાખે. મેં તું બા એને ઉલટી થાય બરાબર ને, તો એ માળા કરતા હતા, એ કે હાલો હમણાં આવું બરાબર ને કર નાખે ને તું હો અહીંયા જ બેજે, રસોડામાં ન જાતી, હું તને અહીંયા ખાવા દઈ દઈ. બાપા ઉલટી થાય ને વળી કંઈક થાય તો, એટલે તું અહીંયા જ રહેજે હો.
હા, એટલે તો અહીં બેઠી, રસોડામાં નથી જાતી. હું તો રસોડામાં જાઉં તો બધું જોઉં તો એવું થાય. સાચું કહું સંદીપ.
ને બા કે કે કચરા પોતાને કોણ કરીએ ને બપોરે વહેલા આવજો તો વહેલું બધું કામ થઈ જાય. મેં કીધું કે હા.
હા, એ તો બરાબર છે. એ તો આપણે આવશું તો રસોઈ નહીં કરી લઈએ, મારાથી તો બહુ રસોઈ નહીં થાય, વઘારની સુગંધ આવે તો મને ન મેળ આવે. એ તો કર લે હે, નહીં કરી લે બા ને ભાભી?
હા, કર લે હે જ ને.
એ મને જરીક આપો ને, ટાઈમ નથી જાતો, ઓલું છાપું વાંચી લઉં, હાવ નથી ટાઈમ જાતો.
હા લે આપું, ટીવી જોવું તો રિમોટ આપું, તારે ટીવી જોવું છે?
ના ના, ટીવી તો નથી જોવું હવે અત્યારે, છાપું વાંચું, મને બહુ ગમે છાપું વાંચવું.
હા તો લે આપું, તારે ઊભું નથી થવું હો.
હમ હમ.
તમે જલ્દી કરો બા ને ભાભી રોટલી ને ચા કરે ને તો તમે ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ જાઓ, પછી કઈ નીકળ્યું.
તું મારી ઉપાધિ કરમાં, તું સાની મુની બે, કોઈની ઉપાધિ નથી કરવાની તારે હો. શાંતિથી બે, છાપું વાંચવું હોય છાપું, નકર જો ટીવીને રિમોટ આપું. શાંતિથી તું ટીવી જોઈને બે. જો અહીં ગરમી થતી તો ઉપર જા, રૂમમાં વહી જા, જા.
ના બાપા, ગરમી નથી થતી, તમે મને ખાલી છાપો આપો ને પાછા એવું કરો હો ને હાવ સંદીપ તમે તો.
ના, ગરમી થતી જ વહી જા, જા રૂમમાં એસી કર લે જા.
હવે ના.
કારણ વગરની ઉપાધિ જ કર્યા રાખે, આમ કરો ને ઓલું કરો ને. કયું ઓલું છાપું દઉં ને?
હા, એમાંથી નીચેનું છે ને એ આપો, એ વાંચું તું કાલ, પણ કાલ યાદ નહીં આવ્યું. હા, એ આપી દ્યો.
તારે પાછું આ વાંચવું ને ઓલું વાંચવું ને ગમે એ વાંચ લેવાય. છાપું વાંચવા તાર કામ છે ને, ઓલું આપજો ને ઓલું આપજો ને.
વરી રાડું નાખવા માંડ્યા તમે. હું ન્યા ભાગમાં જટ ન્યા વયો જાય. એક તો કાસનું છે ન્યા બધુંય પડી તો ક્યાંય ના નહીં રે. હાલ આમ આવતો માં દીકરો રમતો રમતો ન્યા ભાગી ગયો. હાલ હાલ હાલ. બેન બેન બેન. તા ક્યાંય ગયા હોય, જાય ન્યા પાછા આવે ને એમને એક છોકરાને ધ્યાન રાખીએ. એની વાહ આખો દી મારે વયો જાય, થાકીને તે થઈ જાવ, સમજતા નથી કઈ. મમ્મા મમ્મા. જોતા પાછો તડકો આવે મારા દીકરા અહીંયા. હાલ તને ભૂખ લાગી મને ખબર છે, કોક સાર રોટલી કરે તો ખવડાવું તને. હાલ માર દીકરો હાલ. હાલ મારા દીકરાને મામ ખવડાવ. હાલ હું ખાવું તારે? હાલ મારા દીકરાને હાલ. જોતા તડકો તો જો કેવો તડકો, ગરમી જોતા થાકી રહી. અંદર બેહતો ન હું આવું હોય બાયણે અંદર નથી બેહતો. જોતા ખરી ગરમી રંગાઈ જાહે, ટકો લાલ થઈ જાહે આમાં ગરમીનો. ક્યાંય ગયા હે તાર પપ્પા? એ શું કરે છે વો? આ રહી બા, જો અહીંયા આવતો રે તડકાનો રવેશમાં બા ઘણીએ ઘણીએ. એક તાય કાસ વાળું રહ્યું હોય ચડીને પાછો ટીંગાઈ કાસ બાસ તૂટે તો બા હેરાન થઈ જાય ની વાહે કયું નહીં ધોળા ધોળ છે. ખબર નહીં અને પપ્પા ક્યાંય ગયા હોય એ નથી ખબર મને. કયું ના ક્યાં ગયા કે હમણાં આવું આવું કઈ બોલી નથી ગયા. ઈ તા બરાબર. તી હાલ હવે સા પાણી કરીએ, નાસ્તો કરીએ, ઓલા બે જણાને વા જાવું છે. શું કહેવાય અને એને નિસાડે એને કંઈક ઓલું લેટરનું કામ છે તી જોઈ લે કેવી પાકી છે. તી સંદીપ આવ્યો તો મારી પાસે, હું તો માળા કરતી તી હો. તી બા તી કા તમારી પાસે આવ્યા તા સંદીપભાઈ, શું કામ હતું? ઈ કે કે બા સોનલે કીધું કે છે ને એનાથી સા રોટલી નહીં થાય, ઉલટી આવે ને તી ઉલટી થાય તો એક તો લોહી ઘટેલું છે નહીં કે પછી બેભાન થઈ જાય. એટલે કે તમે છે ને ભાભીને કહો કે લોટ બાંધ નાખે, રોટલી કરી નાખે ને તમે સા કરો. એ કે બે જણિયું કરી નાખો, અમારે છે ને બાયણે જાવું છે કે વા નિહાયરે તી મોડું થઈ ગયું, નાઈ ધોઈ લઉં તા તમે બે કરી નાખો. લે એને ઉલટી થવા માંડી. જોતા ખરી તું સાંભળે ને વાતું હો.
મારે આ કયું નો નત રહેતો, વાહે ધોયડા ધોળ છે. સકુડી રમાડે તો અહીં રવેશમાં આવતો રહે દી વરી હું એની વાહે આવી તી બા એનાથી ન થાય. મારો દીકરો કયું નો કે મામ ખાઉં મામ ખાઉં. મને તો એમ કે હમણાં સોનલ કરે ને તો હમણાં બધાય ખાઈ લઈએ આપણે. લે તે આપણે કરવાનું છે. હા, આપણે બે નહીં કે કર નાખો ને સોનલ નહીં કરી હગે ને ઈ કે હું નાઈ ધોઈને આમ તૈયાર થઈને જાઉં, ચટ કરો બાયણે નું ઈ કે નથી ખાવડાવ. મેં તો કીધું બાયણે નાસ્તો કરી લેજો, તો કે ના ના બાયણે નથી કરવો, ઈ કે તમે ઈ કે કે ઘરમાં કરી નાખો. અરે અરે મા બા આવા કરે ક્યાં ગઈ સોનલ? શું કરે ખબર છે તમને? શું કરે છે સોનલ? કઈ નથી ખબર, હેઠે જઈએ તો ખબર થાય. સંદીપ તા નાવા જાતો તો ને ઈ કે કે બા તમે ઝટ કરી નાખો ને કે બપોરે છે ને વેલેરું દાળ ભાત શાક રોટલી કરી નાખજો, ઈ કે એને બહારની ખાવાની મનાઈ છે. જોતા ખરી આપણે કઈ છે કામ વારી હતી સીધા સીન થયો સંદીપ તા જો હા બાયડીનો થઈ ગયો આખે આખો મહિના તા તને હતા ને મને હતા એવડા થઈ ગયા. કોઈ દી ઉલટી થતી તોય મોઢે મૂંગા દઈ દઈ રાંધતી હું તા સુલે રાંધતી, ધુવાડો ગરી જતો માયલી કોર મોઢામાં, તોય કોઈ દી કઈ નથી મેં ન્યા બોલી. હાસી વાત છે તમારી બા, આવા કરે હાવ. તો અહીં જોતા ખરી મહારાણી થઈને રે, મહારાણી થઈને ત્રણ દી માં તા મારા દીકરાને હા વીટોરી લીધો, હાવા મામા મા મહિનો કરી લીધો. કેવી છે કેવી છે, તાર બાપુજીનો ઉપાડો છે તેડવા ગયો ને ઈમાં આ બધું થયું. ડોહાને તો પૈણું પૈણું ઉધર ખાધા રાખવી કોઈ નથી ને પાછું. આમાં બાપુજીનો જ વાંક છે બા, બીજો કોઈનો નથી. બાપુજી છે ને આ બધાય કર્યું ને એટલે આ બધું થયું. તો બા છોકરો નથી રહેતો જોવો ને તમે, હું કી મામા પોગું એવડું ઘરમાં વારીએ તો એમ થાકી રહી હાવ, તો અહીં કામ વારી નથી રાખવી લેતા સંદીપભાઈ. કઈ નહીં, હાલ હેઠે જાય તેલ લે છોકરાને. હાલ તું લોટ બાંધ ને હું છે ને સા મૂકી દઉં, વેલેરા ખાઈને જાય. વરી સંદીપ પાછો ઉપર એક તો એનો મગજ કેવો છે. હાલ ને ઘોયરું કેટલાક દી નહીં કરે પછી તા કરવું જ જોઈએ આ ફેડી માને. હાસી વાત છે બા તમારી. હાલો કાનુડાને તેલ લઉં ને નીચે જઈએ તો ખબર પડે કા વેલેરા હાલો કંઈક કર્યું તો ખરી ને આપણે હવે માથે આવ્યું હોય તો કરવું તો જોઈએ. એને તો ઉલટીને બાનું દઈ દીધું, આપણે થોડા કંઈ બાનું દઈ હક્યું. એટલે જ કહું તને હાલ જોતા માને તો ક્યાંય પોરો ન ચડે માં ક્યાંય. હાલ ભાઈ હાલ હેઠે, હવે તું લોહી પીએ ને હવે બીજા લોહી પીએ, લોહી પીવામાં જ જિંદગી વહી જાહે મારી. હાલ હવે હેઠો. વરી રાડું નાખવા માંડ્યા તમે.
લઈ લે સાપુ, હાલ વાસવા મને ચટકર, હું હમણાં નાહી ધોઈને આવું પછી આપણે નીકળીએ હો.
મારા ગુગુ, મારા પ્રાણનાથ, મારા સંદીપ, કેવા હારા છો તમે નહીં?
હા હવે ગાંડી થામાં ચટકર વાસ લે સાપુ વાસુ સાપુ વાસુ કર્યું ની વાસવા માંડો હાલો.
સંદીપ એક વાત કહું, ગરમી છે તો મને ખાલી કંઈક આઈસ્ક્રીમ ખવડાવશો? એમ હું કરો આઈસ્ક્રીમ ખવડાવજો ને બીજું કાંઈ નહીં ન ખવડાવો તો હું તો કંઈ બહારનું નહીં ખાઉં, પણ એક મને ખાલી આઈસ્ક્રીમ ખવડાવજો પ્લીઝ.
ના હો, એવા કંઈ નથી ખાવા આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ. એમાં પામોલી ઓઇલ જ આવે, એ પછી ગરામ જાય એટલે ઉધરસ થઈ પડે તને. એવા કંઈ ખવડાવી નહીં. સાની મુની તું છે ને એના કરતાં સાપુ વાંચવા માંડીને હાલ હું તૈયાર થઈ જાઉં. ખોટે ખોટી ભેજા મારી કરમાં મારા સામું.
સારું બસ જાઓ હવે તમે છે ને તૈયાર થઈ જાઓ. હજી બા ને ભાભી ન આવ્યા હોય, કઈ કરશે તો આપણે એમને વયા જાય. દવાઈ નથી પીવી બસ મારે.
હાલ હું બોલાવું. એ બા, એ બા, હાલો હવે નાસ્તાનું કરો. હું કરો હો? ઉપરથી હેઠા ન ઉતરે. એ બા, તમને કહું.
હવે ખબર પડશે.